જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. આજે મહારાજના દર્શનથી આપણે વ્લોગ સ્ટાર્ટ કરશું. તો આજે ભગવાને મસ્તનો છે ને મકાઈ ને જુવારનો રોટલો, પછી દૂધી બટેટાનું શાક, દૂધ, પાણી. આજે સિમ્પલ ભગવાને થાળ ધરાવ્યો છે. તો ઠાકોરજી જમો મારા વાલા જમો, બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. તાજું તાજું શાક લાવી રોટલો લાવી રે. તાજું તાજું શાક લાવી છું, જમો મારા પ્રેમની થાળી રે. દૂધી બટેટાનું શાક છે ને જુવારનો રોટલો, બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. તાજો તાજો જુવારનો મકાઈનો રોટલો, બિરાજો ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? ચલો ચાલો ચાલો ચાલો, બહારનું વ્યૂ તો બતાવવું જ પડે. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? હવે તુલસીજી ગ્રો થાય છે થોડા થોડા, કે વિન્ટર. આજે પણ છે ને ફ્રોસ્ટ થઈ ગયો હતો બારે. આજે બહુ જ નો ફ્રોસ્ટ હતો. જો પંખીડા આવી ગયા. પંખીડાઓ કેમ છો? મજામાં છો પંખીડાઓ? જય સ્વામિનારાયણ પંખીડા. પંખીડાઓ કેમ છો? દયાળુ મજામાં છો? આવું છે વેધર, બારે થોડું મેસ તો હોય જ. ઓ my God, જો હાય રે, આ શું થયું ત્યાં? ઓ વિન્ડો ને બધું પડી ગયું. ઓ નવું નવું બનાવવા આવ્યા લાગે. ઓ વાહ, ઓકે. ઓ નવું બનાવ્યું એમ. જો ઓ નવા મૂકે છે એમ. I hope અમારે પણ નવા મૂકે. ઓ નવા મૂકે છે દરવાજા ને બારી ને બધું એમ. ઓકે, એટલા માટે બધું બારે મૂક્યું છે એ લોકોએ. ઓ જો અહીંયા છે ને દિવેટો મસ્ત બની ગઈ છે. હજી ઘણી બધી બનાવવાની છે ગાઈસ. કે કેમ એવું છે કે મને છે ને દિવેટો ઘટે ને એ નહીં ગમે. જો આવી રીતે હું દિવેટો બનાવું છું. કોઈને જોતી હોય ને તો પ્લીઝ ઇન્સ્ટાગ્રામમાં ને ટિકટોકમાં મને ડીએમ કરજો. જો મેં રોટલા કર્યા ને તો લોટ જામેલો છે. આવી રીતે છે ને દિવેટો હું બનાવું છું ને આપું પણ છું વેચાતી. ચાલો ભગવાન હવે જમી લઈએ, પછી આપણે પેટ પૂજા આપણી કરશું. આપણી પેટ પૂજા પછી આપણે કરશું. આપણી પેટ પૂજા કરશું. આ છે ને મંદિર, હું કે ઠાકોરજી અહીંયા મૂકી દઈએ આપણે. ગાઈસ ગાઈસ મિત્રો, આજનો નવો સંદેશ મિત્રો, આજનો નવો સંદેશ શું આપું તમને બધાને? મિત્રો, આજનો નવો સંદેશ, કોઈની જલસી ના કરો. જલસી કરશું ને તો કંઈ જ મળવાનું નથી. ઠન ઠન ગોપાલ, બરાબર? ચાલો આપણે હવે એ કહે છે ને કોઈની જાસૂસી પણ નહીં કરવાની, કોઈની જાસૂસી પણ નહીં કરવાની. ને છે ને અહીં જો મરચું દળાઈ ગયું છે. આજે છે ને હું બનાવવાની છું ટિકટોક લાઈવમાં ખાંડવી, તમને કહી દઉં છું, ઓકે? આજે બનાવવાની છું ટિકટોક લાઈવમાં ખાંડવી. આ વિડીયો એક દિવસ મોડો આવશે. આજે છે ને અમે મેકઅપ નથી કર્યું, સિમ્પલ, આજે સિમ્પલ છે અમે. ચાલો, આ છે ને દળાઈ ગયું છે ને, તો આપણે ડબ્બીમાં મૂકી દઈએ. ડબ્બીમાં તો મૂકવું જ પડે, ચાલશે જ નહીં નકર. ખરી વાત, ખરી વાત. ગાઈસ, મારા ઘરમાં છે ને જગા નથી વસ્તુ રાખવા માટે. ને હવે છે ને એક પછી એક બધા સેમ્પલો આવવા માંડ્યા છે. આ સેમ્પલ છે, ટિકટોકમાંથી આવેલું છે સેમ્પલ. ખબર નહીં આ બધી વસ્તુ મૂકીશ ક્યાં હું. જો ટિકટોકમાંથી છે ને લંચ બોક્સ પણ આવ્યો સેમ્પલ. હજી યુટ્યુબનો છે ને હજી કંઈ ઠેકાણું છે નહીં, પણ ટિકટોકમાં સારો પ્રોગ્રેસ થઈ ગયો છે. યે હજી એમ નથી કહેતી, પણ ખબર નહીં યુટ્યુબવાળા શું કરે છે, I don't know. મહેનત માગે છે યુટ્યુબવાળા, યુટ્યુબવાળા વધારે મહેનત માગે છે. ટિકટોકમાં પણ માગે છે, પણ ટિકટોકમાં ફોલોવર્સ તરત વધી ગયા. ને આ લંચ બોક્સ આવ્યો છે ટિકટોકમાંથી, બહુ ફાઇન છે. પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ ને ટિકટોક ચેનલ પણ તમે ફોલો કરજો. સેમ નામ છે, Jyoti5kadventures. જો એટલો મસ્ત લંચ બોક્સ આવ્યો છે. ને આ લંચ બોક્સ છે ને, જે પણ યુકેથી મારા વિડીયા જોતા હોય ને, તો પ્લીઝ ટિકટોકમાં જાજો, શોકેસમાં ને એમાં છે ને મસ્ત લંચ બોક્સ આવી ગયું છે. મને યુટ્યુબમાં તો શું કરું, હું મહેનત બહુ જ કરું છું યુટ્યુબમાં, પણ યુટ્યુબમાં છે ને I don't know શું એ લોકો કરે છે, આવસ પણ નથી વધતી ને I don't know શું કરે છે યુટ્યુબવાળા, મને સમજણ નહીં પડતી યુટ્યુબની. કંઈ નહીં, ચાલો મહેનત કર્યા રાખશું તો પણ એમાં આગળ જતું જ નથી. એટલો ટાઈમથી વિડીયો મૂકું છું, એમાં કંઈ આગળ યુટ્યુબમાં આગળ પ્રોગ્રેસ જ નથી થતો. હું બુરાઈ નહીં કરતી તમારી, યુટ્યુબ તમારી બુરાઈ નથી કરતી, પણ સત્ય હકીકત છે કે એટલી મહેનત કરવા છતાં તમે એટલું બધું સ્ટ્રિક્ટ રાખો તો લોકો મહેનત કરી કરીને પછી છોડી દે. હું તમને સંદેશ આપું છું યુટ્યુબ ચેનલને કે એટલી બધી મહેનત કરતા હોય, રાઈટ, ને પછી તમે એને સક્સેસ માટે કંઈ પ્રોત્સાહન ના આપો તો એક દિવસ એ લોકો મૂકી દેશે. આ ઘણા બધા સાથે આવું બન્યું છે.
હવે મને કંઈક ડિસિઝન તો કરવું પડશે. હવે જોઈએ કયું ડિસિઝન કરીએ. હવે આપણે એને મસળશું ફાઇન રીતના. મસળીને પછી આપણે તવીમાં આપણે રોટલા ઘડીશું, બરાબર? એવી રીતે ફાઇન રીતના મસળી લેવાનો છે, એટલે એકદમ એનું છે ને ચિકાસ આવી જાય. કે જુવારના લોટને છે ને ગરમ પાણી નથી જોતો, પણ મકાઈના લોટને ગરમ પાણી જોતું હોય છે. ને આવી રીતે છે ને 10 મિનિટ મૂકી રાખવાનો, એટલે જુવારનો આટો છે ને ફાઇન રીતના છે ને ફાઇન ચીકણો બની જાય એટલા માટે. જુવારના આટાને આવી રીતે છે ને 10 મિનિટ રાખી મૂકવાનો, એટલે છે ને ચિકાસ પકડી લે, પછી ફાઇન રીતના તમે ઘડી શકો છો. ચાલો, આવી રીતે છે ને જુવારને મકાઈના રોટલા. આજનો નવો સંદેશ, બીજાની જાસૂસી આપણે નહીં કરવાની, પોતાની ખુદની જાસૂસી કરો. જો આવી રીતે રોટલા મસ્ત બને છે જુવારને મકાઈના. આજે મિક્સ આટો કર્યો છે ને એમાં છે ને ધાણા ભાજી મૂકી છે. તો દેખાય ધાણા ભાજી? દેખાય ધાણા ભાજી? આજે શાક બનાવ્યું છે અમે. કેવાનું શાક બનાવ્યું ખબર? સરપ્રાઈઝ. આજે શાક બનાવ્યું છે અમે, ભૂલી ગઈ હું. હાય રે, હાય રે, હું ભૂલી ગઈ આજે. આજે શાક બનાવ્યું મેં, કેવાનું બનાવ્યું? દૂધી બટેટાનું. સોરી હો, ભૂલી ગયું. દૂધી બટેટાનું શાક બનાવ્યું આજે અમે, મસ્ત મસ્તનું. ચાલો બધા હવે રોટલા ઘડી લઈએ. ચાલો, કંઈ વાંધો નહીં, આ વ્લોગ પછી અહીંયા મૂકીએ. આ વ્લોગ અહીંયા મૂકું છું, પછી તમને મળીશું. જમી લઈ ને વાસણ ને બધું હજી બાકી છે, વિડીયો પણ અપલોડ કરવાનો છે, બાકી છે, એટલા માટે. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye guys.